Zee ચોવીસ કલાકના ચૂંટણીલક્ષી કાર્યક્રમ વોટરના ઘરે રિપોર્ટરમાં આજે આપણે ગાંધીનગરના વાવોલમાં રહેતા પ્રવીણભાઈ પંચાલના ઘરે જઈશું અને તેમનો પરિવાર પોતે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીના પરિપ્રેક્ષમાં શું માને છે, સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પાંચ વર્ષના કાર્યકાળ માટે શું તેઓ સમીક્ષા કરે છે તેની ચકાસણી કરીશું. વોટરના ઘરે રિપોર્ટરના કાર્યક્રમ અંતર્ગત આજે આપણે પ્રવીણભાઈ પંચાલના પરિવાર સાથે વાતચીત કરીશું. સ્વાભાવિક છે કે એમનો એક શોર્ટ એન્ડ સ્વીટ પરિવાર છે, એજ્યુકેશન સાથેનો પરિવાર છે. સાથે સાથે સૌથી વધારે મહત્વનું વાત છે કે તેમની દીકરી છે એ નવી મતદાર યાદીમાં પણ એમનું નામ દાખલ થઈ ચૂક્યું છે અને તેઓ પણ આ વખતે મત આપશે. ઘરમાં વડીલ પણ છે અને એમની સાથે પણ વાત કરીશું. સાથે સાથે જોવા જઈએ તો જે જે પ્રકારે ખાસ કરીને વોટરના ઘરે રિપોર્ટર કાર્યક્રમ અંતર્ગત નરેન્દ્ર મોદીની સરકારના પાંચ વર્ષ છે અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી આવી રહી છે, ત્યારે એની સમીક્ષા તમે પોતે કેવી રીતે કરો છો અને તમે પોતે શું માનો છો?
નરેન્દ્ર મોદી સાહેબ અત્યારે જે છેલ્લા પાંચ વર્ષથી જે કામ કર્યું છે, સાઠ વર્ષની જે સરકાર જે સાઠ વર્ષ સુધી કોંગ્રેસની રહી, એમને એ પ્રકારનું કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું નહોતું. જેમ કે દાખલા તરીકે આપણે નાનામાં નાની વસ્તુ જોવા જાય કે ગેસ સિલિન્ડરથી માંડી કે દરેકના પોતાના ખાતામાં તમને સબસિડી મળે, જ્યારે એ પગલું તો કોંગ્રેસ ભરી શકતી હતી આજ આજ નહીં પહેલાં પણ. તો કોઈ પણ જાતની સબસિડી તમે કેમ ડાયરેક્ટ બેનિફિટમાં ડીબીટી ના કરી તમે? એ પણ એક મોટું મહત્વનું પગલું છે. જે વચ્ચેની ખાઈકી છે એ બધી ડાયરેક્ટ દૂર થઈ જાય છે. નાના નાના આવા ઘણા બધા છે કે ભાઈ તમને આજની તારીખમાં પેલું આપણે મોબાઈલ બેન્કિંગથી માંડીને તમે કોઈ પણ આજે પેટીએમ છે, આજે ડિજિટલ પેમેન્ટ તમે કરો તો એમાં પણ તમને બેનિફિટ મળે. તો કોંગ્રેસની સરકાર કરી શકતી હતી, પણ એ લોકોએ કર્યું જ નહીં અને પોતાના પૈસા ખિસ્સામાં ભરેલા છે.
ખાસ કરીને જોવા જઈએ તો બે હજાર ઓગણીસની ચૂંટણીમાં તમે પોતે શું માનો છો, કઈ બાજુનો ટર્નઆઉટ રહેશે અને ગાંધીનગરના મતદાર તરીકે પણ આપ શું માનો છો?
મારા હિસાબે hundred and one percent Congress આ વખતે ગઈ જ છે અને ચુમ્માલીસ સીટ જે હતી એની જગ્યાએ આજે ચુમ્માલીસથી પણ ઓછી આવે એવી શક્યતા દેખાઈ રહી છે.
જી ચોક્કસ. હવે આપણી સાથે આ ઘરના ખાસ પ્રવીણભાઈ પોતે છે. પ્રવીણભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો સરકારની કઈ કઈ યોજનાઓ એવી છે કે જેનાથી મતદારો આકર્ષાયા છે અને ખાસ કરીને તમારી જે પરિવારની પરિપ્રેક્ષમાં વાત કરીએ તો પરિવારને કઈ યોજનાઓથી સીધો લાભ મળ્યો છે?
પરિવારને તો જે વાત કરી ગેસ સબસિડી, પછી ડિજિટલ પેમેન્ટ, પછી જનધન યોજનામાં જે બધાના ખાતા ખોલ્યા છે, પછી જે બે બેરોજગારો માટે સાહેબે જે અલગ અલગ યોજનાઓ કરી છે, જેમ કે સ્ટાર્ટઅપ યોજના, મુદ્રા યોજના, આ બધાના લીધે ઘણા બધા યુવાનોને પણ ખૂબ લાભ મળ્યો છે અને બહુ સારું કામ કર્યું છે સાહેબે પાંચ વર્ષમાં.
ખાસ કરીને દર વખતે એક રોજગારીનો પ્રશ્ન છે, આ વખતે પણ એક રોજગારીનો પ્રશ્ન આવ્યો છે. તમે પોતે વ્યક્તિગત શું માનો છો કે જે પ્રકારે રોજગારી આપવાનો કેન્દ્ર સરકારે પ્રયત્ન કર્યો છે એ એનાથી કેટલા સંતુષ્ટ છો તમે અને શું કહેવા છો?
ઘણા બધા અંશે બેરોજગારોને ફાયદો થયો છે. ઘણી નવી કંપનીઓ આવી છે, ઘણી સરકારી જોબનું જો વિચારીએ તો ગુજરાતમાં કદાચ ભૂતકાળમાં ના થયેલી હોય એટલી ભરતીઓ આ આ ગયા ત્રણ ચાર વર્ષમાં થઈ છે અને એકદમ ટ્રાન્સપરન્ટ રીતે થઈ છે કે તમે કોઈ એની સામે આંગળી ના ચીંધી શકે એ રીતની થઈ છે. તો રોજગારીના મુદ્દે સરકાર ગંભીર હોય એવું લાગે છે અને ભવિષ્યમાં પણ એક સારા કામ કરશે.
જી ચોક્કસ. ઘરમાં બેન, તમે ખાસ કરીને મહિલાઓ માટે જોવા જઈએ તો કેન્દ્ર સરકારની કઈ યોજનાઓથી તમને પોતાને એવું થયું કે આનાથી મહિલાઓ માટે એક સારી કામગીરી કરવામાં આવી છે?
તો મહિલાઓ આરામથી ફરી શકે છે, રાત્રે સેફ છે, એવું ઘણું બધું એમ મહિલાઓ માટે સારું બધું કર્યું છે.
બેન, ખાસ કરીને ક્યાંય પણ જોવા જઈએ તો કેન્દ્ર સરકાર અને જે સર્જિકલ સ્ટ્રાઇક નરેન્દ્રભાઈ મોદીએ દ્વારાની સરકાર દ્વારા કરવામાં આવી, એને મહિલા તરીકે આ સર્જિકલ સ્ટ્રાઇક જે પાકિસ્તાન સામે થઈ એને તમે કેવી રીતે લો છો?
સારું કર્યું છે અને બધાને બહુ વિશ્વાસ છે. મોદી સાહેબ ઉપર બહુ જ વિશ્વાસ છે. મોદી સાહેબ આવવા જ જોઈએ, ભાજપની સરકાર આવી જ જોઈએ.
જી ચોક્કસ. આ ઘરમાં પ્રથમવાર લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવાવાળા બેન પણ છે. બેન, ખાસ કરીને તું પોતે શું કરે છે અને તારા માટે આ ચૂંટણી છે એ શું મહત્વનું છે, કારણ કે યંગ વોટર તરીકે તું છે ત્યારે?
હું અત્યારે ડિપ્લોમા કમ્પ્લીટ કર્યું છે, હવે જોબની તૈયારીમાં છું. હું ચાહું છું કે અત્યારે ભાજપ સરકાર આવે એની જરૂરત છે, યંગસ્ટર લોકોને બી જરૂરત છે. જે રીતે મોદી સાહેબ ડિજિટલ ઇન્ડિયા બનાવવા માંગે છે એના માટે વધારે જરૂરત છે.
બેન, ખાસ કરીને યંગ જનરેશન માટે એક રોજગારીનો પણ પ્રશ્ન હોય છે. તને શું લાગે છે કે તારે જે ડિપ્લોમા કર્યું છે એ પછી તને રોજગારી મળશે? કારણ કે ગુજરાતમાં વાઇબ્રન્ટ ગુજરાત પણ મોટા પાયે થાય છે, તું પોતે શું માને છે?
સો ટકા નોકરી તો બધાને મળે છે. જેમ જે રીતે જે લોકો ટ્રાય કરશે એ લોકોને મળવાની જ છે. ઘરે બેઠા તો નોકરી મળવાની નથી, તમે ટ્રાય કરશો તો તમને નોકરી મળશે.
બેન, ખાસ કરીને જે પ્રકારે આખી અત્યારે કેમ્પેન ચાલી રહ્યું છે, ચોકીદારની વાત નરેન્દ્રભાઈ કરી રહ્યા છે, સામે વિરોધ પક્ષ દ્વારા ક્યાંક ચોકીદાર ચોર છે એ કહી રહ્યું છે, ત્યારે યુવા માનસિકતા ઉપર શું એની અસર પડે છે?
એ તો તમારા મનની વાત છે, તમે કઈ રીતના વિચારો છો, તમે કઈ રીતે પોઝિટિવ લો છો. તમને તમારા અંદરથી થવું જોઈએ કે ના, હું પણ કંઈક કરી શકું છું મારા દેશ માટે, એ પ્રમાણેની વાત છે.
ચોકીદારનું જે કેમ્પેન છે એને કેટલું તું સફળ માને છે?
સો ટકા સારું સફળ છે અને એ થશે જ સફળ.
જી, ચોક્કસ કહી શકાય કે પંચાલ પરિવાર છે એ પોતે એવું ચોક્કસ માને છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અનેક યોજનાઓનો લાભ સીધી રીતે તેઓને મળ્યો છે. અને ખાસ કરીને જોવા જઈએ તો જે ધનધન યોજના હતી, સાથે સાથે ગેસ સબસિડી આપવાની વાત હતી, આ તમામ યોજનાઓનો આ પરિવારને પણ લાભ મળ્યો છે. અને ચોક્કસ એ લોકો એવું માને છે કે આગામી દિવસોમાં સીધી રીતે જે બે હજાર ઓગણીસની ચૂંટણી છે એ ચૂંટણીમાં પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદી રિપીટ થશે. કેમેરામેન રમેશ ડુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.